હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ પોચી રૂ જેવી ફૂલેલી ફૂલેલી પૂરીની રેસીપી. તો પૂરી બનાવવા માટે મેં અહીંયા એક મોટા વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે. આ લોટ આપણે રેગ્યુલર રોટલીમાં યુઝ કરીએ તે જ લોટ આપણે તેમાં લઈ લીધો છે. તો હવે આપણે લોટમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હવે આપણે તેમાં એક ચપટી જેટલો અજમો હાથેથી આ રીતે ક્રશ કરીને તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં એક ડાંકલી જેટલું મોઈન માટે તેમાં તેલ યુઝ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું લોટ સાથે. તો બધી વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરી અને સરસ તેનો મીડિયમ લોટ બાંધી લઈશું. આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરીને લોટને બાંધવાનો છે. એકસાથે વધારે પડતું પાણી એડ કરી દઈશું તો આપણો લોટ એકદમ ઢીલો થઈ જશે. તો આપણે રોટલી વણીએ એ રીતે મીડિયમ જ લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે બધા લોટને સારી રીતે બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, લોટ મેં સારી રીતે બાંધી લીધો છે ને એકદમ સરસ તે થોડું થીક છે, મીડિયમ થીક છે. તો હવે આપણે તેમાં એક ડાંકલી જેટલું ફરીથી તેલ એડ કરી અને લોટને સારી રીતે મસળી લઈશું. આ રીતે તેલ એડ કરી અને લોટને મસળવાથી આપણી પૂરી એકદમ સરસ સોફ્ટ બને છે. તો હવે આ રીતે આપણે તેને લોટને સારી રીતે મસળી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણો લોટ એકદમ સરસ મીડિયમ બંધાઈ ગયો છે. તો હવે આપણે પૂરી બનાવવા માટે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લઈશું અને તેનો એકદમ સરસ ગોળ શેપ આપી દઈશું રાઉન્ડ. આ રીતે આપણે એક સરસ લુવો લઈ લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેના ઉપર થોડો કોરો લોટ વપરાવી દઈશું, જેથી કરીને આપણી રોટલી સહેલાઈથી વણાઈ જાય. આપણે વધારે લોટ નથી લેવાનો, આપણે આ રીતે થોડો લોટ વપરાઈ અને તેને સરસ એકદમ મીડિયમ રોટલી વણી લઈશું. આપણે રોટલી બહુ પાતળી નથી વણવાની, નહીં તો આપણી પૂરી સારી રીતે ફૂલશે નહીં. તો આ રીતે આપણે સરસ રોટલીને વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આ રીતે મેં સરસ રોટલીને સારી રીતે એકદમ મીડિયમ થીક થોડી રોટલી વણી લીધી છે. આ રીતે આપણે પૂરી બનાવવાથી એકદમ આપણે સહેલાઈથી પૂરી બધી જ બની જાય છે. તો આ રીતે મેં સરસ મીડિયમ રોટલી વણી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે આવું કિનારવાળું કાંઈ વસ્તુ હોય તમારી જોડે તેનાથી તમે આ રીતે પૂરીને કટ કરી શકો છો. તો આ રીતે આપણે થોડું દબાવતા જઈ અને પૂરીને સારી રીતે કટ કરી લેવાની છે, તેથી તે સહેલાઈથી છૂટી પડી જાય. તો આ રીતે આપણે બધી પૂરીને બનાવી લઈશું. તો આ રીતે મેં બધી જ પૂરીને સારી રીતે કટ લગાવી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં રહેલો વધારાનો લોટ છે તે આ રીતે અલગ કરી લઈશું. તો આ રીતે આપણે બધી પૂરીઓને બનાવી લઈશું. તો હવે આપણે એક એક પૂરીને લઈ અને આ રીતે કોટનના કપડા ઉપર સારી રીતે રાખી દઈશું, જેથી કરીને આપણી પૂરી સુકાઈ ના જાય એટલા માટે. તો મેં અહીંયા બધી જ પૂરી વણી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે પૂરી તરવા માટે મેં અહીંયા તેલ ગરમ થવા રાખી દીધું છે, તમે જોઈ શકો છો.
અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એકસાથે ત્રણ પૂરીને એડ કરી અને પૂરીને ફ્રાય કરી લઈશું. તો પૂરી આપણે એડ કરી દીધી છે. તો હવે પૂરીને ફૂલવા માટે આ રીતે તેના ઉપર થોડું ચારાની મદદથી પ્રેસ કરીએ તો તે સારી રીતે ફૂલી જાય છે. તો તમે જોઈ શકો છો કે પૂરી આપણી સારી રીતે ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તેને અલટાવતા પલટાવતા જઈ અને તેને આપણે ફ્રાય કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણી પૂરી એકદમ સહેલાઈથી ફૂલી ગઈ છે અને તે એકદમ સરસ તેનો દેખાવ આવી ગયો છે. તો આ રીતે તેને ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું, જેથી તે આપણે પૂરી ખાવામાં એકદમ સોફ્ટ અને એકદમ સરસ તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરીનો કલર થોડો થોડો ગોલ્ડન થઈ ગયો છે. તો આ રીતે તેને આપણે સારી રીતે ફ્રાય કરી લેવાની છે અને આપણી પૂરી એકદમ સારી રીતે ફૂલી ગઈ છે અને તેનો કલર પણ એકદમ સરસ ગોલ્ડન આવી ગયો છે. તો જરામાં આ રીતે લઈને વધારાનું તેલ આપણે નિતારી લઈશું અને એક પ્લેટમાં તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે મારી બધી જ પૂરીઓ સારી રીતે ફૂલી ગઈ છે અને તે એકદમ સરસ પોચી પોચી બની છે. તો આ રીતે આપણે સરસ પૂરીઓ બધી જ બની ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણી પૂરી એકદમ સરસ ખાવા માટે તૈયાર છે. તો તૈયાર છે આપણી પોચી રૂ જેવી પૂરી.